વડોદરા શહેર લક્ષ્મીપુરા પોસ્ટેલના મહાદેવ મંદિર ખાતે તારીખ આઠ સપ્ટેમ્બર બે હાજર બચીસ ના રોજ મંદિરમાંથી એક મહિલાના ગળા માટે ચેઇન સ્નેચિંગ નો ગુનો બન્યો તે જ દિવસે માંજલપુર ખાતે પણ ચેઇન સ્નેચિંગનો ગુનો બન્યો અને મકરપુરા પોસ્ટેલ ખાતે એક બાઇક ચોરીનો ગુનો બન્યો જે અંતર્ગત માન્ય સિદ્ધિ સાહેબ એડિશનલ સિદ્ધિ સાહેબ ડીસીપી સાહેબ ના સૂચના અને માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચ ની ટીમ ત્રણેય ગુના ડિટેક્ટ કરવા માટે કાર્યરત હતી જે અંતર્ગત ક્રાઇમ બ્રાન્ચ ની ટીમ ગઈકાલે પેટ્રોલિંગમાં હતી જાંબુઆ બ્રિજ થી જાંબુઆ ગામ તરફ જવાના ટીપી રોડ ના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે વખતે એક બાઇક ત્યાંથી આવે છે નંબર પ્લેટ વગરની અને જયારે એને પૂછપરછ માટે બોલાવાય છે ત્યારે તે વાળી ભાગી દેવાનો પ્રયત્ન કરે છે ત્યારે ટીમ દ્વારા તેની પૂછપરછ કરવામાં આવે છે તેની પાસે ગુરકા ડોક્યુમેન્ટ નથી હોય અને એની પાસેથી એક પિસ્તોલ મળી આવે છે જે અંતર્ગત ડીસીબી મોટે ખાતે અલાયદો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને તેની તપાસ જારી છે આ કેસમાં જે આરોપી છે આરોપીનું નામ છે અજય માનસિંહ પરસોંડા તેની ઉંમર પચીસ વર્ષ છે તેની ધરપકડ કરવામાં આવી છે તેની સામે પચીસ થી પણ વધુ ગુનાઓ અગાઉ નોંધાઈ ચૂકેલા છે અને તેની ધરપકડ સાથે વડોદરા શહેરના ત્રણ ગુના ડિટેક્ટ થયા છે અને રાજકોટ શહેરમાં બે ગુનામાં તે નાસ્તો કરતો હતો અને તેની વધુ પૂછપરછ જારી છે અગાઉ જે લક્ષ્મીપુરા અને માંજલપુર ખાતે જે

ચેઇન સ્નેચિંગ એન્જામ આપું અને પછી એ જગ્યાએ ભાગી જવું પોતાના ચેન્જ કરતા રહેવું પોતાના એના નંબર નંબર પ્લેટ વાળી ગાડી વાપરવી અને એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂવ કરતા રહેવું રાજકોટ છે કુવાડવા રાજકોટ શહેર આરોપી પાસેથી એક દેશી કારતૂસ મળી આવ્યું છે જેમાં એક મેગઝીન છે તેમાં રાઉન્ડ નથી મળી આવેલા તે સુરેન્દ્રનગરથી પરચેસ કરેલા હોય તેવું જાણવા મળેલ છે તેની બધી તપાસ જારી છે એનો મુખ્યત્વે એમો એવી હતું કે જ્યારે પણ કોઈ સામેવાળો વ્યક્તિ જ્યારે ચેન સ્ટેચિંગ કરે અને જ્યારે પ્રતિકાર કરે ત્યારે તે હથિયારનો સામેવાળાને ડરાવવા માટે ઉપયોગ કરતો હતો જય આ કેસમાં જયારે આરોપી અહિયાંથી જે મુદ્દામાલ ચેન એને મેળવેલ એ અલગ અલગ જગ્યાએ જઈને વેચવાનો પ્રયત્ન કરતો હોય છે જેમાં આ કેસમાં આઠ તારીખે આરોપીએ મુદ્દામાલ ચોરીથી કબજે કર્યો અને એ મુદ્દામાલ અહિયાં વેચવા માટે આવેલ અને તે બાબતે તેની ધરપકડ કરવામાં આવેલ